નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ મહેસાણા જિલ્લામાં બીજીવાર જનતાની દારૂબંધી માટે રજૂઆત થઈ પહેલાં મોટેરા પોલીસ સ્ટેશન હદમાં દારૂબંધી માટે રજૂઆત થઈ હતી અને આજે ફરીવાર લાડોલ પોલીસ સ્ટેશન હદમાં આવેલ હરજીપુર ગામે દેશી દારૂના ઠેકાઓ પર ગામની જનતાએ જનતા રેડ કરી છે લાડોલ પોલીસ સ્ટેશન હદમાં દારૂ જુગાર હજુ પણ બેફામ ચાલે છે તેવું ગામના લોકોનું કહેવું થાય છે લાડોલ પોલીસ સ્ટેશન પીઆઈ ગજુબાને લેખિત રજૂઆત કરી હોવા છતાં દારૂધંધા બંધ થતા નથી જેથી ગામની પ્રજાએ જનતા રેડ કરવી પડી વડદાનું પણ પેટનું પાણી હલતું નથી જ્યાં જિલ્લાની એલસીબી રેડ ના કરી શકી ત્યાં રણસીપુર ગામની જનતાને રેડ કરવા માટે મજબૂર બનવું પડ્યું ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામમાં આ દેશી દારૂના અઢાવો વર્ષોથી ધમધમી રહ્યા હતા જેના કારણે યુવાધન દારૂના વ્યસનમાં બરબાદ થઈ રહ્યું હતું ઘણા પરિવારો રસ્તે રજતા થઈ ગયા હતા અને ગ્રામજનો તાહીમાં પોકારી ગયા હતા આ બુટલેગાઓને ગ્રામજનો કહેવા જતા તો બુટલેગાઓ દાગ ધમકીઓ આપતા હતા જેથી ગ્રામજનો રોષે ભરાયા હતા અને જનતા રેડ કરવા મજબૂર બન્યા હતા આવા તો ઘણા દેશી વિદેશી દાવના અડ્ડાઓ લાડોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લામ ધમધમી રહ્યા છે આજ રોજ તારીખ ત્રણ દસ બે હજાર પચીસના શુક્રવારના રોજ સમસ્ત રણશીપુર ગ્રામજનો તેમજ નવયુવાનો મહિલાઓ બહેનો તેમજ તમામ ઉત્સાહ અને ગ્રામજનોએ જે દારૂબંધી માટેની જે નિયમ કે દારૂ બંધ કરવાનો હોય એ બાબતેની જે ઝુંબેશ ચલાવી હોય જેના ઝુંબેશનો સમય ખાસા લગભગ જો અઠવાડિયાથી પંદર દિવસથી ચલાવવામાં આવેલ છે જેનો એટલો જ ઉદ્દેશ છે કે ભાઈ દારૂ બંધ થાય દારૂ દારૂ બંધ થઈ જાય તો ઘણાને જિંદગી સુધરી જાય એટલું એવું માનવું છે જો દારૂ બંધ થઈ જાય તો ઘણાની જિંદગી સુધરી જશે તેમજ આવનારી પેઢી પણ સુખી થઈ જશે અને આ જો જે દારૂ ગાર્યો છે એકવાર અડ્ડાઓ ચલાવો છું તેમના લીધે ગામના રહેતા લોકો જે દારૂ પીવે છે દારૂ પીવે છે એ તો હેરાન થાય છે તેમ છતાં તેમના ફેમિલી મેમ્બર તેમજ ગામના તેમજ પોતાની જિંદગી ખરાબ કરે છે તેમજ એમનું ફેમિલી મેમ્બરને હેરાન થાય છે તેમજ તે જે દારૂ ઘારે છે તેમના ગુજરાન એમના ઘર ચલવે છે એમના ઘર ભરે છે તેમજ જો આ દારૂ બંધ કરવામાં નહીં આવે આ ખુલ્લી ચેલેન્જ છે કે જે ભાઈ રણશીપુર ગામમાં જેટલા બી દારૂ ઘરે છે જેટલા બી અડ્ડા ચલાવે છે જેમાં કે ભાઈ દેશી દારૂ હોય કે પછી વિદેશી કે આપણે ઇંગ્લિશ કહેતા હોય જે દારૂ હોય જે ટોટલી આ દારૂ જો બંધ કરવામાં નહીં આવે જો દારૂ બંધ કરવામાં નહીં આવે તો તેમના ગામ રીતેના તમામ વ્યવહારો રદ બંધ કરવામાં આવશે તેમજ ગામમાંથી એમને એમના ટોટલી વ્યવહાર રદ કરવામાં આવશે તેમજ તેમને નાત બહાર મૂકવામાં આવશે તેમજ કોઈ પણ સામૂહિક ગામ ગામના વ્યવહારમાં એમને રદ કરવામાં આવશે બોલવામાં નહીં આવે તેમજ તેમને નાત બાર મૂકવામાં આવશે તે બાબતે આ જે ઝુંબેશ ચલાવવામાં આવે છે દારૂ બંધ કરવાની જે જેના લીધે ઘણા મહિલાઓ દારૂ પીવાવાળા પીવું જ સલાહ મરી જ હશે તેમના સાથે એમના મહિલાઓ એમની જે પત્નીઓ જે વિધવાઓ એ વિધવાઓ નાની ઉંમરે થઈ જાય એટલે મહેરબાની કરીને કે ભાઈ દારૂ બંધ કરો જો તમે પ્રેમથી નહીં બંધ કરો તો સામધામ દંડભેદની નીતિ અપનાવવામાં આવશે અને આટલું ટૂંક જ સમય કહો કે ભાઈ અમે ચાલુ થઈ ગયું છે સામધામધામ દરેક નીતિમાં જો તમે જે રીતે માનો એ રીતે તમારા માટે બેટર છે